अरे वो लड़के पे टूट पड़े तो मैंने सोचा यार ये क्या हो गया इतनी देर में, ये लड़के ने क्या कर दिया। मैंने तो फिर उनके तो फिर मतलब मैंने दया याचना ही की, मैंने तो भी मेरे बच्चे को छोड़ दो यार, क्या बात है, इसने कोई गलती की है तो यार मैं माफी मांगता हूँ यार, मेरा बच्चा को मार डालोगे इतने सारे लोग। तो बड़ी मुश्किल से वो मैंने कहा, मिन्नतें की तो तब बोले कि जा जा तेरे भाई के पास जा। मैंने कहा मेरे लड़के को छोड़ो तब जाऊंगा ना मैं।
अगर थाने राजकुमार जाट को केस नहीं पतो तो थारी बारी भी एक दिन जरूर आवेगी। मैं थाने दिल सू बददुआ देवूं।
4 तारीख को बॉडी मोर्चरी में है और 5 तारीख को रिपोर्ट लिखी है। उन्होंने पोर्टल पे भी नहीं चढ़ाया कि ऐसी कोई बॉडी आई है। जो पंचनामा है उसमें सिर्फ 11 चोटें दिखाई है, जो फर्स्ट पोस्टमार्टम हुआ है उसमें 17 और जो हमने फोरेंसिक कराया तब जाके 43 चोटें बताई है।
मेरी मांग है कि राजकुमार जाट हत्याकांड जिसको लेकर जाट समाज में भारी रोष है, इस मामले की सीबीआई जांच करा के वहां के पूर्व विधायक जयराज जडेजा और उसके परिवार के खिलाफ।
नई बाइक पर अपने पिता को लेकर गोंडल करके गुजरात में से एक जगह है, वहां से एक बच्चा निकल रहा था। जडेजा परिवार है, ये उनके परिवार वालों ने बताया कि जडेजा परिवार के घर के पास से वहां पे उनके कुछ लोगों ने रोक लिया, राजकुमार से तीखी बात हुई और
રાજકુમાર જાટના કેસમાં ફરી એકવાર સીપુજી દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો. હા મિત્રો, વિડીયોની અંદર તેણે જે બદદુઆ અને વાતો કહી છે તે સાંભળીને તમે પણ ચોંકી જશો અને તમારી આંખમાં પણ આંસુ આવી જશે. તો ચાલો જોઈએ કે શું કહ્યું સીપુજીએ ગોંડલના જયરાજસિંહ જાડેજા અને ganesh gondal વિશે. એની પહેલા વિડીયોને શરૂ કરતા પહેલા લાઈક કરી દેજો. રાજકુમાર જાટની હત્યામાં ફરી એકવાર સીપુજી દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો અને તેણે સ્પષ્ટ રીતે કહ્યું કે જો આ દીકરો કોઈ નેતાનો કે પછી સેલિબ્રિટીનો હોત તો તરત જ તપાસ થાત, પરંતુ આ એક સામાન્ય પાઉંભાજીના લારીવાળાનો દીકરો છે, તેથી તેના પર કોઈ તપાસ થતી નથી અને આ કેસને દબાવી દેવામાં આવી રહ્યો છે. પરંતુ મિત્રો, એણે એ પણ કહ્યું કે જો જયરાજસિંહ જાડેજા અને ganesh gondal આ કેસમાં નિર્દોષ છે તો તે રાજકુમાર જાટના પરિવાર પર માનહાનિનો કેસ કેમ નથી કરતા અને મીડિયાની સામે આવી અને આ કેસને લઈ કોઈ કેમ વાત નથી કરી રહ્યા કે આ જે એના પર ઇલ્ઝામ લાગી રહ્યા છે એ બધા ખોટા છે. તેણે એ પણ કહ્યું કે રાજકુમાર જાટના માતા પિતાનું કહેવું છે કે મારા દીકરાનો અકસ્માત નથી થયો, એની હત્યા કરવામાં આવી છે, કારણ કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ એવું જ સાબિત થઈ રહ્યું છે અને જો હત્યા ન થઈ હોય તો સીસીટીવીના ફોટો કેમ ગાયબ છે? આવા અનેક સવાલ કરતા સીપુજી દ્વારા ગોંડલ તેમજ ગોંડલની પોલીસ પર ગુસ્સે થયા. હા મિત્રો, તમે વિડીયો જોઈ શકો છો કે તેણે તેની અંદર કેટલી મનથી બદદુઆ દીધી છે કે તમે એ માતા પિતાનો દીકરો કે પછી બેનનો ભાઈ લાવી શકો છો, તમારી પાસે રૂપિયા હશે પણ તમે કોઈ પણ વ્યક્તિને પાછા નથી લાવી શકતા. મિત્રો, તમારું આ કેસમાં શું કહેવાનું છે કે રાજકુમાર જાટને ન્યાય મળવો જોઈએ કે પછી નહીં?